અમારા શૈલેષભાઈ મિત્રો જો પૂળા બાંધે છે, તલના પૂળા વાળે છે શૈલેષભાઈ. તો મિત્રો આવી રીતે પૂળા બાંધવાના હોય છે તલના. બન્યા રહેજો આપણા વિડીયોમાં.
ઓય.
અમારા દલપત કાકા જો પૂળા વાળે છે મિત્રો તલના. આ કેડે આવી રીતે લીરા બાંધવાના હોય છે. તો મિત્રો વિડીયામાં બન્યા રહેજો બધા. એ છોકરીઓ, વરસાદ ચાલુ થવાનો જ છે.
વાત ચાલુ થવા કરે વાત.
તો મિત્રો વિડીયો પૂરો જોજો. પૂળા વાળવાનું ચાલુ છે. એક બાજુ વરસાદ આવવાની તૈયારી છે, વરસાદ વરસવા માંડ્યો છે આમ સેટે.
હા ભાઈ હા, ચાલીએ છે.
શું કીધું? સીલું હે, સીલું હે તારે સીલું દસ સીલું ની શાદી કર લેતે સીલું.
હા. દોસ્ત છે દોસ્ત. તારે દોસ્ત કયો હોય?
ડીંગુ.
મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં.
તારે દોસ્ત પેલી શું કહેવાય, પીવડી ને
ના ડીંગુ
પીવડી ઘેરી ગઈ ને.
હો મોટી દોસ્ત.
ઓય હરકા બાંધજો પૂળા. તો મિત્રો આવી રીતે આમ કેડે લીરા બાંધવાના હોય છે. આમાંથી એક એક લીરો લેવાનો છે પૂળા બાંધવા માટે.
આમ જોઈન્ટ કરવામાં આવે છે બધાને. અને આ બધાને જોઈન્ટ કરી લેવાના અહીં કે પછી સાથી કરી લેવાની કે.
હમલે
તો બન્યા રહેજો આપણા વિડીયોમાં.
અરે હમણાં હમણાં જાતે કાંઈ ને.
હમણેથી દોસ્તી અંબા કોને બોલવાનો?
આટી છાટો બોલતે हैं.
યાર, તારે નથી કામ કરતા હો શૈલેષભાઈ.
ભાઈ.
તારે બહુ ઢીલા રહી છે.
તો લઈને કામ કરવા લાગી આમ તો બસ.
આપણે જો હોય આવીને કે
કાકા, તાર તો દૂધ વાળી.
પણ તમારે ખેતરમાં તૂટી જાય એમ.
કાકા, તાર તો દૂધ વાળી હે. તાર તો દૂધ વાળી હે સાડી. પ્લાતે પ્લાકા પ્લાતે કાલજી કાલજી મિલે હે. પ્લાઉડી બે.
તો મિત્રો, પૂળા બાંધવાનું ચાલુ છે. તલના પૂળા બાંધવાનું, આવી રીતે પૂળા બાંધવાના હોય છે.
કોઈ પેટ ના તો માય એ
શું છે?
આ માસી કેડા માન દે. કેમ કેમ નહીં માનતી તું? કે
નવો તો ભજન નહીં લેતો.
આ ગુજો હે.
તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં.
ખબર નહીં તો આવું નહીં.
હા હા,
બધે છોકરા બહાર રહી ગયો.
ઉપડી તારી ચલો તો લાલી જાના આપણું વડો દિલ બલે.
છોકરી તારી ગલત લાલી
આ છોકરી ગીતો ગાય છે.
જોઈને દિલ પડાય છે.
મારી માટે જાઈ હે.
જય માતાજી એમ બોલ, એમ બોલ. ઓય,
એ શું કરે છે? હા.
મશીનમાં લાગ.
5 મિનિટ પૂરી થવા.
પસે.
હાલો, તો વિડીયો હવે મિત્રો સમાપ્ત કરીએ છીએ. વિડીયો અહીંયા બંધ કરી 5 મિનિટનો બની ચૂક્યો છે. મળીશું આવતા વિડીયોમાં. લાઈક કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
ઘેર જઈને તારા કામ.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય જવાન, જય કિસાન, જય માતાજી.